વિજય સુવાળાએ નવઘણ ગાટિયા પુલા રબારી અનિલ રબારી સહિત સાત લોકો સામે ફરિયાદ નોંધાવી છે અડાલજ પોલીસ સ્ટેશનમાં સાત હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અહીં જણાવી દઈએ કે બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસે અમદાવાદમાં ગાયક વિજય સુવાળા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી જેમાં ઓડવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી તો વિજય સુવાળાના ભાઈ યુવરાજ સુવાળા સામે પણ ફરિયાદ કરવામાં આવી હતી તેર લોકો સામે નામજોગ સહિત પચાસ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ હતી ફરિયાદીની જીવથી મારી નાખવાની ધમકી મુદ્દે ફરિયાદ નોંધાવી હતી થોડા મહિના પહેલા જ ઓફિસ પર ટોળાઓ આવી અને ધમકી આપ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને ઠોકા તેમજ પાઇપો સહિત ટોળું ઓફિસ ઉપર ધસી આવ્યું હતું દિનેશ દેસાઈ નામના જમીન દલાલે ફરિયાદ નોંધાવી હતી અગાઉ ગાંધીનગર મનપા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં જોડાયેલા જાણીતા ગાયક કલાકાર વિજય સુવાણાએ આંતરિક વિખવાદના કારણે નારાજ થઈ

ઘાયલનો કાર્યક્રમ પૂરો કરી અઘુરા મોલ આગળથી જતા હતા ત્યારે આરોપીઓએ કાળા કલરની નંબર પ્લેટ વગરની ઇનોવામાં આવી ફરિયાદીશ્રીને પોતાની ગાડીમાં જતા હતા ત્યારે આંતરી લઈ લાકડી તેમજ તલવારો વડે હુમલો કર્યા હોવા બાબતની ફરિયાદ વિજયભાઈ રબારી નામે લખાવતા અત્રના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે તેમજ આગળની તપાસ ચાલુ છે